નવરાત્રીમાં ચામર પૂજા વિધિની પરંપરા આજે પણ રાજવી પરિવારે જાળવી રાખી. કચ્છના રાજાશાહી વખતથી નવરાત્રિના પાંચમા નોરતે ચામર પૂજા કરવામાં આવી રહી છે. તે પરંપરા આજે પણ રાજવી પરિવાર દ્વારા આજે પણ જળવાયેલી છે. વિક્રમ સંવત 1605થી કચ્છના રાવશ્રી ખેંગારજીના સમયથી કચ્છ રાજ્ય હતું. તે વખતે રાજાશાહી વખતે નવરાત્રિની પાંચમે કચ્છના રાજાનું મુખ્ય એવા ભુજના દરબારગઢના પ્રાગ મહેલમાં સવારે ચામન પૂજા રાજા કરતા હતા. આ પૂજામાં કચ્છ રાજ્યના ભાયાતો, જાગીરના વારસદારો, ઠાકોર વગેરે હાજર રહેતા અને પૂજા કરાતી. તે પરંપરા કચ્છના રાજવી પરિવારે આજે પણ જાળવી રાખી છે. આજે રાજપરિવારના હનુવંતસિંહજી દ્વારા ચામર વિધિ કરાઈ હતી. ચામર એટલે કે મોરના ખરેલા પીછામાંથી બનાવવામાં આવે છે. આ મોર પીછાથી બનાવવામાં આવતી ચામર અતિ પવિત્ર તથા ધાર્મિક મહત્વ ધરાવે છે. તે પાંચમના ભુજથી તેની પૂજા કર્યા બાદ તેને પહેલા રથ મારફતે માતાના મઢ પહોંચાડવામાં આવતું. હવે વાહનની સુવિધા થતાં તેને ધીમે ધીમે માતાના મઢ સાતમના પહોંચાડવામાં આવે છે અને આઠમના રાજવી પરિવાર દ્વારા મા આશાપુરા માતાજીના મંદિરે પૂજા કરવામાં આવે છે. કચ્છની આ પરંપરા રાજાશાહી વખતથી જુદી તરી આવે છે. કચ્છના જાડેજા વંશના રાજવીઓ આશાપુરા માતાજીને સર્વશ્રેષ્ઠ માનતા આવ્યા છે. માતાજીના સેવક તરીકેનો ભાવ જળવાઈ રહે તે માટે ચામર વિધિ છે. નવરાત્રી દરમિયાન થતી ચામર પૂજાથી કચ્છના દરેક લોકો ગર્વ લઈ રહ્યા છે. આ પરંપરા હંમેશા જળવાઈ રહે તે માટે સૌ કોઈ ઈચ્છી રહ્યા છે. નવરાત્રી દરમિયાન આ ચામર વિધિ કચ્છની અલગ ઓળખ ધરાવે છે.
આ અમારી પરંપરા છે, બહુ જૂની પરંપરા છે અમારી, જે ચાલતી આવે છે. એ પરંપરા હું નિભાવું છું. હું મારા દીકરાને અને પોતરાને પણ સાથે લઈ આવ્યો છું અહીંયા, એમને બતાવવા કે આ વિધિ કેમ થાય. અને મારી ઈચ્છા છે કે મારા પછી આ લોકો પરંપરા જાળવી રહે અને રાખે. આ વિધિની ઈચ્છા એ છે કે હું માતાજી પાસે દર્શન કરી અને જરૂર એમના આશીર્વાદ માંગીશ. વિશ્વ માટે શાંતિ, દેશ માટે પ્રગતિ અને આપણા પબ્લિક માટે સુખ શાંતિ અને સુખ શાંતિ જાળવે. આ પરંપરા તો બહુ જૂની છે, લગભગ 300-400 વર્ષથી તો અમને ખબર છે કે આ ચાલી આવે છે. બસ માતાજી પાસે એ જ મેં આપણે કીધું, એ પ્રાર્થના કરું છું કે આપણે વિશ્વમાં શાંતિ આવે, દેશને પ્રગતિ થાય અને લોકોમાં સુખ શાંતિ રહે.